નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર 14 નવા અભ્યાસક્રમ મુજબ મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને મિત્રો તમે આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. મિત્રો, પ્રયોગ નંબર 14નો હેતુ છે કે પદાર્થનો જડત્વનો નિયમ ચકાસવો. સાધન શું જોઈશે? તો કેરમ બોર્ડ જોઈશે, કુકરીઓ, સ્ટ્રાઇકર, કાચનો પ્યાલો, લીસું કાર્ડ પેપર અને 5 રૂપિયાનો સિક્કો. આ પ્રકારે તમારે આકૃતિ જે છે એની અંદર ફક્ત આકૃતિ નંબર 2 એટલે કે તમારે આટલી જ આકૃતિ દોરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજી લેજો, ફક્ત આકૃતિ નંબર 2 જ જે છે તે દોરવી. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો પેલું છે કેરમ બોર્ડની મધ્યમાં કેરમની 5 કુકરીઓને એક ઉપર એક ગોઠવી થપ્પી બનાવવું. સ્ટ્રાઇકરને આંગળીઓની મદદથી સમસ્થિત દિશામાં જોરથી ફટકારી થપ્પાની સૌથી નીચેની કુકરી જોડે પૂરી તીવ્રતાથી અથડાવવો. અવલોકન કરો અને નિર્ણય તારવો. આકૃતિ 2 એની અંદર દર્શાવ્યા મુજબ કાચની ખાલી ગ્લાસ ઉપર લીસા કાર્ડ પેપરની અંદર કડક પત્તાને મૂકી તેના ઉપર 5 રૂપિયાનો સિક્કો મૂકો. આકૃતિ 2 બીની અંદર દર્શાવ્યા પ્રમાણે લીસા કાર્ડ પેપરને આંગળી વડે સમસ્થિત દિશાની અંદર ખૂબ ઝડપથી ધક્કો મારો, અવલોકન કરો અને નિર્ણય તારવો. અવલોકનની વાત કરીએ તો મિત્રો, અવલોકન 1, સ્ટ્રાઇકર અથડાતા સૌથી નીચેની કુકરી જે છે તે મિત્રો ખસી જાય છે, જ્યારે એની ઉપર રહેલી બાકીની કુકરીઓની થપ્પી ત્યાં જ રહે છે અને તે ખસી જતી નથી. બીજું લખીશું કે કાર્ડ પેપરને જોરથી ટપલી મારતા કાર્ડ પેપર ત્યાંથી ખસી જાય છે, જ્યારે તેના ઉપર મૂકેલા 5 રૂપિયાનો સિક્કો કાચના ગ્લાસમાં પડે છે. નિર્ણય કરીશું કે પદાર્થ ઉપર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી પદાર્થ પોતાની સ્થિર અવસ્થા જાળવી રાખે છે, જે પદાર્થનો જડત્વનો ગુણધર્મ પ્રદર્શિત કરે છે. નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું છે મિત્રો, પદાર્થ ઉપર લાગતા બાહ્ય બળનું મૂલ્ય શાના ગુણનફળ જેટલું હોય છે? તો આવશે દળ અને વેગ એટલે કે એ. ન્યૂટનનો ગતિનો કયો નિયમ બળનું મૂલ્ય આપે છે? તો બીજો. બળ અને તે લાગતું હોય તે દરમિયાન સમયના ગુણનફળને શું કહે છે? તો બળનો આઘાત. ઘર્ષણ બળ કઈ બાબત ઉપર આધાર રાખતું નથી? તો સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ એટલે કે સી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પેલું છે ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ જડત્વના નિયમ તરીકે જાણીતો છે. બીજું છે બળના આઘાતનો એકમ એનએસ એટલે કે ન્યૂટન સેકન્ડ છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પ્રયોગ નંબર 15નું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.